તમે બધા ખેતીનું કામ મૂકીને, આ ઢોર દોવાનું ટાણું છે, બધુંય કામ પડતું મૂકીને તમે અહીંયા આવ્યા છો, એ મારા માટે ગર્વ લેવાની બાબત છે, મારા માટે એક સારી બાબત છે. હું તમારા બધાનો આભાર માનું છું. બીજી કોઈ પણ વાત કરતા પહેલા તમે બધાએ સારી વાત કરી. આ તમારો લુંઘિયા એકનો પ્રશ્ન નથી, આખા ગુજરાતનો પ્રશ્ન છે કે ભાઈ વાંજ્યા ને વાંજ્યા જ રહેશે. એ બહુ મોટી પીડા આખા ગુજરાતમાં છે, આમ આખા દેશમાં છે. એટલે વાતની શરૂઆત જ ત્યાંથી કરું. આમ તો મારી કહેવાનો વિષય હું મેં મનમાં વિચારી રાખ્યો, જે ગામમાં જઈશ તો હું શું બોલીશ, એ મગજમાં વાત હોય, પણ અત્યારે અહીંથી વાત કરું કે ગુજરાતમાં 2022ની ચૂંટણીમાં 152 જેટલા ધારાસભ્યો ભાજપના જીત્યા. ગુજરાતના ઇતિહાસમાં નો આવ્યા હોય એટલા ધારાસભ્યો 2022માં ભાજપના આવ્યા. સરકાર એની મસ્ત હાલે, 5 વર્ષ સુધી સરકારને કોઈ તકલીફ ન પડે. એટલી બધી બહુમતી આવી હોવા છતાંય ભૂપત જેવાને, બીજાને, ત્રીજાને, કેટલાય લોકોને 2022માં જીત્યા હતા. અર્જુન મોઢવાડિયાને, આ બાજુ વાઘડિયા બાજુ જે જીત્યા હતા પેલા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પછી પેલી બાજુ ધાનેરામાં એક ભાઈ જીત્યા હતા અપક્ષમાંથી. એ બધાને અહીંયા માણાવદરમાંથી છે ભાઈ પેલા લાડાણી અરવિંદભાઈ, આ બધાને કોઈ પણ રીતે ઢહડો કરી લીધો. આપણે કપામાં છેલ્લે ઢહડો આવે એમ ઢહડો કર્યો અને બધાને લઈ લીધા ભાજપમાં. એક વાત આપણે વિચારવી પડશે કે આટલી બધી આ તો નબળા છે જ તે, એનો કઈ કોઈ બચાવ કરવાની જરૂર નથી. હારવી હોય એટલે જ અમે ખાલી રાખી કે ભાજપને એટલી સ્પષ્ટ બહુમતી હોવા છતાં આવા ધંધા શું કામ કરવા પડે છે? ભાજપને સ્પષ્ટ બહુમતી હોવા છતાંય આવા ધંધા કેમ કરવા પડે છે કે ગમે એ માણસને પક્ષ પલટો કરાવવા માટે ધમકાવવાના, લલચાવવાના, ખોટા કેસ કરીને ફસાવાના, દાદાગીરી કરવાની, લોકોના કામને ટલ્લે ચડાવવાના, ગમે એમ કરીને લઈ લે પછી જ છૂટા થાય. આ ધંધો તો ભાજપ કરે છે. વાત સાચી છે ખોટી છે? અને એમાં ભૂપત જેવા મળી રહે છે, તાળી બે હાથે વાગે છે. પણ ભાજપને એવી જરૂર કેમ પડે છે કે વારે ઘડીએ જે ચૂંટાય એને ગમે એમ કરીને લઈ જવા પડે છે? એની પાસે છે ધારાસભ્ય. સરકાર બનાવવામાં બે પાંચ ઘટતા હોય આ ધંધો કરે તો વાત અલગ હોય, પણ આ વાતને આપણે સમજીએ કે ભાજપ આવો ધંધો એટલા માટે કરે છે કે ભાજપ ગુજરાતની જનતાને એક સંદેશ આપવા માંગે છે કે તમે ગમે એમ કરશો ને તમને ફાવવા નહીં દઈએ. આ મેસેજ વારંવાર આપવા માંગે છે ખેડૂતોને, વેપારીઓને, ખેત મજૂરોને, માલધારીઓને, પશુપાલકોને, બધાને એક સંદેશ ભાજપ આપવાની કોશિશ સતત કરે છે કે તમે ગમે એમ કરશો અમે તમને ફાવવા નહીં દઈએ, તમે મત આપીને અમને હરાવશો તો અમે માણા લઈ લેવું. આવી શુદ્ધ ગુજરાતી ભાષામાં હલકાઈ ભાજપ કરી રહ્યું છે. અને એટલે આપણા બધાની પીડા છે. તમારી જે પીડા છે એના કરતા હજાર ગણી પીડા મારી છે. શું કામ કે તમે આ ગામમાં 400 મત અપાવ્યા અને ગામમાં બધા કાયમ હંપીને હારે રહેવાનું હોય, એટલે 2 દી, 15 દી, મહિનો, 1.5 મહિના મેણા ટોણા મારે, પણ રહેવાનું હારે હોય. ગામની બહાર કોઈ તમને કઈ કહેવાનું નથી. હું ગુજરાતના જે ગામમાં જાઉં ને એ ગામમાં મારે ગામમાં જાતા પહેલા સાંભળવું પડે છે. મારા માટે દુઃખનો વિષય છે. મેં પાર્ટી નથી બદલી, હું હારી ગયો ચૂંટણી 2022ની, છતાંય પાર્ટી મેં નથી બદલી, તો પણ મારે સાંભળવું પડે છે. તો મારા માટે દુઃખનો વિષય કહેવાય કે નહીં? કહેવાય છે બધા. અમને એ વાતની પીડા છે, એ વાતનું અમને એટલું બધું દુઃખ લાગે છે કે આ પરિસ્થિતિ બદલીને રહેવી છે કે ભાજપ એના મનમાં શું સમજે છે. અને એવી દાજ લઈને હું અહીંયા ઉમેદવાર બનીને આવ્યો છું કે એકવાર તમે જીતાડો તો ભાંગી ન નાખો ને તો મને દુષ મુંડાઈ નાખો. અમને એ વાતની દાજ ચડી ગઈ છે કે આ રોજ ઉઠીને ધંધા ભાજપે ચાલુ કર્યા છે, જે જીતે એને લઈ જાઓ. મારી ચૂંટણીની ટિકિટ જાહેર થઈ તેથી મેં કીધું હતું ગુજરાતમાં નહીં, જુનાગઢમાં નહીં, આખા ભારતના ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો મને એકવાર બીવડાવી બતાવો, માનું કોણ છે માયનો લાલ. હું 15 જિલ્લાની જેલમાં ભાજપે મને પૂર્યો, મારી ઉપર 30 એફઆઈઆર ભાજપે કરી, મારી ઉપર અનેક ગામની અંદર હુમલાઓ કરાવ્યા. લેરિયામાં હુમલો થયો, ખેડ બ્રહ્મામાં હુમલો થયો, રાજકોટમાં થયો, મોખરકા ગામની અંદર હુમલો થયો, ડીસામાં હુમલો, મારી ઉપર અનેક હુમલા કરાયા. હું તેદી ડર્યો નહીં, જેલમાં પૂર્યો હું ડર્યો નહીં, મારી ઉપર એફઆઈઆર થઈ હું ડર્યો નહીં, મને ચૂંટણી હરાવી દીધો. કરોડો રૂપિયા મારા વિરુદ્ધમાં કતારગામમાં ભાજપે વાપર્યા. હું ચૂંટણી ભલે હારી ગયો પણ હિંમત ન હાર્યો, ડગ્યો નહીં. મારા પરિવારની વિરુદ્ધમાં જેમ પાવે મેસેજો ભાજપે આખા ગુજરાતમાં મોકલ્યા, ગોપાલ ઇટાલિયાની વાઈફ આવી છે, મમ્મી આમ છે, પપ્પા આમ છે. તે દી હું હિંમત ન હાર્યો, કેમ કે અમને દાજ છે એક વાતની કે જે દી વારો આવે તે દી ભાજપ વાળાને ભાંગી નાખો તો કહેજો મને. એ સમજે શું એના મનમાં? કામ તો કામની રીતે થાય, વહેલું થાય, મોડું થાય, પણ જ્યારે હોય ત્યારે જનતાના મતનું અપમાન કરવાનું. જેને ચૂંટણી જીતાડો એને ભાજપ વાળા લઈ જાય. માણા હલકો જ હોય, જવા વાળો કઈ હારો ન હોય.
પણ ઓલાને હું એટલી બધી જરૂર પડે છે? બે બાજુની વાત છે. એટલે હું તમને કહેવા આવ્યો છું કે બહુ અન્યાય અત્યાચાર આપણે બધાએ સહન કર્યો છે. જે તમારી પીડા છે એના કરતા હજાર ગણી પીડા મારી છે. અને પીડા ન હોત, એટલું બધું દાસતું ન હોત તો કઈ ક્યાંક ગભું ન ગયા જે બધા રહી ગયા એમ. જે બળતરા વાળા હોય ને એ જ વધ્યા હોય. જેને બળતરા ન હોય ને તો ગમે એના ગાડે ટીંગાઈ જાય. સાચી છે? બે આ પેટી જરા કંઈક હમી આમ થાય છે, સહેજ આમ ફેરવી નાખો, ઓરી લાવો ઓરી. હા બસ, એટલે નહીં ઓલું એન્ટેના વાહે છે, બસ રેડી. જેની અંદર બળતરા ન હોય ને ગમે એના ગાડે ટીંગાઈ જાય. આ વાત સાચી છે કે ખોટી? અમે એક ગાડું જે બેઠા ની ગાડામાંથી ઉતર્યા નથી ને ઉતરવા દેતા નથી. શું કામ કે અમને એ વાતની પીડા છે, બળતરા છે કે રાજકારણને કેટલું તળિયે ભાજપ વાળા લઈ ગયા છે. કામ થાય નહીં. ચૂંટણીની અંદર ભાષણો ભાજપ વાળા એવા કરે કે તમે મત નથી દેતા એટલે કામ નહીં થાય. દીધા એને નથી થતા, પણ આપણે કહેવાનું બહાનું રહે તમે નથી દેતા એટલે નથી થતું. બાકી આ બગસરા વિધાનસભા ભલે તમારા 5 ગામ આમ છે, બાકીના ગામ છે ને ત્યાં શું થઈ ગયું, શું કરી દીધું? કયા ગામમાં જઈને ભાજપ વાળા સારા કામ કર્યા? નહીં, કોઈ ગામમાં રોડ સારો નથી. પણ અહીંયા કહેવાનું બહાનું રહેશે કે તમે મત નથી દેતા એટલે તમને કામ નહીં થાય. રાજકારણની જે હાલત કરી છે ભાજપ વાળાએ એની ચર્ચા મારે નથી કરવી. હું એટલું જ કહેવા આવ્યો છું કે એક તક મને આપો, અમે આ બધી જ વસ્તુ બદલવા માંગીએ છીએ દાજ સાથે. આ બધું અમને નથી ગમતું કે અમારી પહેલા રાજકારણમાં જેટલા માણસો આવ્યા એ બધાએ રાજકારણને જે કઈ ખાડે લઈ જવાનું કામ કર્યું એનું મેનું અમારે સાંભળવું પડે છે. અમે તો એવું ખરાબ કામ કર્યું નથી, અમે તો સમાજના સારા કામમાં ઉભા રહ્યા, જ્યાં જરૂર પડીને ઉભા રહ્યા. ઇકોઝોનની લડાઈ હોય તો અમે હોય ને અમરેલીમાં હોય તો અમે હોઈએ, અમે કોઈ દી પાછું પગલું નથી ભર્યું. અને આવીને અમે લાજ કાઢીને વાત નથી કરી બીજા નેતાઓની જેમ. ઘણા બોલવું હોય પણ લાજ કાઢીને બોલે, ઓછું ઓછું બોલે એટલે ભાજપ વાળાને વાંધો ન આવે ને ગામને લાગે કે આ કંઈક વિરોધ કરે છે. અમારો વિરોધ એવો ક્યારેય નહીં હોય. તમે જોયો છે આક્રમક જનૂન ભરેલો વિરોધ હોય, બોલવાનું તો ઠોકીને બોલવાનું. અને એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે એક વખત મને તક આપો. આ ભાજપે જે કાંઈ પણ સમાજમાં દૂષણ ફેલાવ્યું છે, દાદાગીરી તમે જોવો કે એ ગાંઠતા નથી કોઈને. દાદાગીરી, ગુંડાગીરી, તારું કામ રોકી દઈશ, જીબી વાળા મોકલે, પોલીસ વાળા મોકલે, મામલતદારો હસ્તક કામ રોકાવડાવે. આ બધી પરિસ્થિતિ સામે લડવા માટે આપણું કોણ એ આપણે વિચારવાનો પ્રશ્ન છે. હું તમને મારો પરિચય આપું છું કે હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામનો વતની છું. અહીંથી તો ઘણું ઓરું થઈ જાય, 50-60 કિલોમીટર નહીં થાય મારું ગામ. આ મલકનો, આ પંથકનો માણસ હું.
હું પેલા પોલીસમાં હતો, 4 વર્ષ મેં પોલીસમાં નોકરી કરી, રાઇટર રહ્યો, રાજીનામું લખી નાખ્યું, મેં કીધું નથી નોકરી કરવી. વળી પરીક્ષા આપી, વળી પાસ થઈ ગયો, વળી પાછી સરકારી નોકરીમાં તક મળી. હું પ્રાંત અધિકારી ધંધુકાનો ક્લાર્ક બન્યો, 2 વર્ષ એમાં નોકરી કરી અને કુલ એવી રીતે મેં સરકારી નોકરીનો મને ઘણો લાંબો અનુભવ મળ્યો, આવડત મળી, શક્તિ વધી, ક્ષમતા વધી, જાણકારી મારી વધી. હું આંદોલનોનું નેતૃત્વ કરતો થયો, અલગ અલગ સમાજના અલગ અલગ પ્રશ્ન બાબતે જ્યારે જેવી જરૂર પડી એવું નેતૃત્વ કર્યું. એમાં મને ભાજપે જેલમાં પૂર્યો, હુમલાઓ કર્યા, ટીકા કરી મારી. હું વકીલ બન્યો, વકીલાત કરી મેં કોર્ટ કચેરીમાં અનેક કેસોમાં હાજરી આપી. એમ કરતા કરતા આમ આદમી પાર્ટીમાં જોડાયો, ચૂંટણી લડ્યો, ભૂપત જેવા જીતી ગયા, હું હારી ગયો. અને એ બધી જ ઘટના બન્યા પછી પણ મેં એક ઇંચ પાછું પગલું નથી કર્યું મારા જીવનમાં, ક્યારેય નહીં, હારી ગયો તોય નહીં. એનાથી વિશેષ તો પ્રમાણ હું આપું? ભાગવા વાળા હતા એ તો જેદી કેટલા વર્ષ પહેલા ભાગી ગયા, અમે તો આટલું બધું જીરવી ગયા પછી નથી હલ્યા. હવે તમે જીતાડવાના હોય તો હું ગાંડો થઈ ગયો છું. આટલો નબળો સમય કાપી નાખ્યો, 10 વર્ષ મોડા વહી ગયા, ઓણ કઈક વીઘે કઈક 5 ખાંડી થાય એમ છે તો ભાગી જવી. 10 વર્ષ મોડા કાપી નાખ્યા છે, આઠાની વર્ષ ગયા, હવે કઈક હોળાની થાય એવું લાગે છે. એટલે અમારી એક આશા છે, વિશ્વાસ છે કે તમે બધાએ મને એક તક આપો. 1.5 વર્ષનો ટાઈમ છે, લાંબો સમય નથી. ભાજપ વાળા ગામડે ગામડે જઈને લોકોને ભરમાવાની કોશિશ કરે છે, એની પાસે કોઈ કામની વાત નથી. બે વાતો લઈને જાય છે, એ કે ગોપાલ ઇટાલિયા આવો છે ને એના મમ્મી આવા છે ને એના પપ્પા આવા છે ને એની બેન એવા મુદ્દા ચાલુ કર્યા. કોકના વોટ્સએપમાં આવ્યા છે, આવ્યા છે કે નથી આવ્યા? આવ્યા કોઈના વોટ્સએપમાં? આને તો હજુ આખું પડતું છે, એને ખબર નહીં લુંગિયા ક્યાં આવ્યો એટલે નહીં આવ્યો હોય મેસેજ, રસ્તામાં મેસેજ અટવાનો. હજી વિસાવદર પંથકમાં એવું ચાલુ કર્યું છે. મારા મમ્મી અને મારી પત્ની શું કરે છે એ રાજકારણનો વિષય જ નથી. વિસાવદર ને ભેસાણના તમામ મોબાઈલમાં ભાજપ વાળાએ મેસેજ મોકલ્યા મારા ઘર વિશે. હું કામ કે ભાઈ આ આવું છે એટલે એને મેં મત ન દેતા. વિચાર કરો તમે કે કેટલી હલકી રાજનીતિ હાલે છે. અમની વાતની પીડા છે અને છતાંય અમે હલ્યા નથી અમારી જગ્યા ઉપરથી. એ દુઃખ સહન કરીને તે એ અમારી ઉપર કીચડ ઉછાળે, એ સહન કરીને એ ઊભા છે એટલા માટે કે અમને વિશ્વાસ છે અને અમારું લક્ષ્ય છે કે એક વખત ગુજરાતમાંથી ભાજપને હરાવીને બતાવવાની છે, ચાહે જે કરવું પડે તે કરીએ. અને તાકાત સાથે અમે લડીએ છીએ. તમારો 1.5 વર્ષ પૂરતો સહયોગ માંગુ છું. બીજી વખત તો હું કામનું લિસ્ટ લઈને જ આવીશ કે ભાઈ આટલી આટલી વસ્તુમાં મેં ધ્યાન આપ્યું છે, અને તો તમે જાણશો, જોશો, પછી જ નક્કી કરશો ને. આ તો પહેલી વાર વાળું છે એટલે હું કહી શકું કે મને એક તક આપો. બીજી વાર ક્યાં એવું કહેવાનું છે એ તો તમે જાણો ને. આ વિધાનસભામાંથી એવું હાલે નહીં. બીજી વખત તો પાકા પાયે હોય તો જ મેળ પડે, નકાય બીજી વાર કોઈનો વારો જ નથી આવતો.
એ તો આ વિધાનસભામાં કોઈને બીજી વાર વારો નથી આવ્યો. તો હું તમારી પાસે એક તક એટલા માટે માંગુ છું કે મને અનુભવ છે, મારી પાસે આવડત છે, ક્ષમતા છે, ભગવાને આપેલી તાકાત છે. એનો વધુ સારો ઉપયોગ હું લોકો માટે, સમાજ માટે, ખેડૂતો માટે, ખેત મજૂરો માટે, પશુપાલકો બધા માટે કંઈક સારું કામ કરવું છે. અને એટલે હું વહેલા આવ્યો છું. આ ચૂંટણી જાહેર થાય, અત્યારે તો ચૂંટણીની તારીખ નથી, પણ ધારો કે આ ચૂંટણી જાહેર થતી મે મહિનામાં, એના ફોર્મ ભરવાના 2 દિવસ પહેલા મારી જાહેરાત થતી કે ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણથી ચૂંટણીમાં ઉભા રહેવાના છે, અને પછી હું પ્રચારમાં ઉમેદવાર બની ચૂંટણીની તારીખ જાહેર થઈ ગયા પછી આવતો તો ગામે ગામ આમ આમ કરતો તોય મને ગામો ગામ 200-300 મત મળી જતા. આ વાત સાચી કે ખોટી? સાચી કે ખોટી? તમારું ગામ તે બી મને 300 મત આપતું કે ન આપતું? હું વહેલા કેમ આવ્યો? મારી અંદર દાનત છે ને એટલે હું વહેલા આવ્યો કે માત્ર આમ આમ કરીને ચૂંટણી નથી જીતવી, ગામની પીડા સાંભળવી છે, સમજવી છે, મગજમાં ઉતારવી છે અને કંઈક આપણાથી જે થઈ શકે ને કામ કરવું છે, એટલે હું વહેલા આવ્યો છું.